થોડોક લઈ લઈએ પછી આગળ લેશું, સમજ્યા?
ધરતી માતા કી, ગૌ માતા કી, નર્મદા મૈયા કી.
नहीं किसी से भीख मांगते।
માતા કી, ભારત માતા કી, બલરામ ભગવાન કી, બલરામ ભગવાન કી.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
ત્યાં કહી આવ્યો હતો અને બીજે દિવસે વાત આવી હતી. હવે એ વાત આવશે કે તમે એની જોડે રહેશો ને તો તમને નુકસાન જશે. આ વાત તમારા કણે આવવાની છે અને એમાં આપણો વિવાહી પણ આવશે. એટલે આ મૂકને પર ઉતારે શું છે ભાઈ મૂકને? એટલે આ બધી વાતો તમારે ધ્યાનમાં રાખ્યું છે ને આ ઉઘાડ પગા તમારા કણે જે આવ્યા છે અમારા કિસાન સંઘના કાર્યકર્તા, એને કાંઈ એક રૂપિયાનો સ્વાર્થ નથી. પોતાની ગાડી, પોતાનું ટાઈમ સાથે લઈને આવ્યા છે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. ને ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ પર એક આટલો પણ દાગ નથી, બાકીના જેના ગોતવા એના દાગ મળે છે, એટલે તમે ચિંતા ન કરતા, પણ મગજ ફ્રેશ રાખજો. મગજ ડાયવર્ટ કરવાનું હવે અહીંયાથી ચાલુ થશે તમારું. બેનેને પણ કોક ને કોક આવશે કે તમારે આમાં આવી જાવ ને, તમે ને શું વાંધો હોય, ભગુભાઈ તો હે એવા ઈ કિસાન સંઘ કણે ગયા, હું દાટી ધુઆ કણે. એટલે આવી વાતો ચાલુ થઈ ગયા છે. એટલે તમે આપણા જિલ્લાના પ્રમુખ કરમણભાઈ, વાલજીભાઈ, રામજીભાઈ, શિવજીભાઈ, આ લોકો ઉપર વિશ્વાસ રાખીને બેસજો. જે કાંઈ થશે એ સારા માટે જ કરશે. બાકી આવી વાત.
છતાંય તમારા મગજમાં વાત બેસતી નથી, તમારા માટે પણ સારું નથી. તમારા મગજમાં વાત નહીં બેસે તો બધાય દુખી થવાના છે, ખેડૂતો સાહેબ આપ પણ દુખી થવાના છો. એટલે જો મારી વાત ત્યાં પણ પહોંચતી હોય તો સાંસદ હોય કે ધારાસભ્ય હોય, આનો આ કંપની સાથે ખેડૂતોની બેઠક કરવા ખેડૂતો તૈયાર છે. માત્ર ને માત્ર વળતરની જ્યારે વાત આવે તો લાખોના ભાવની જમીન મફત પડાવી લેવામાં ખેડૂત એગ્રી નથી. બીજું કાલે આપણે જોયું કે જે બેનને જે પ્રકારે એ લોકો લઈ ગયા હતા, પોલીસની કામગીરી માત્ર ને માત્ર પોલીસની કામગીરી માત્ર ને માત્ર ક્યાંય સાલી અને શાંતિ અને સુલે જળવાય એના માટેની છે. કામ કરવું હોય તો જ્યાં દારૂ વેચાતો હોય હું રેડ પાડો, હું આટલી બધી ગાડી લઈ જાઉં અને એ ત્યાં જઈને કામ કરો. કેબલ ચોરીની વાત કરી, ત્યાં જઈને કામ કરો. આ કઈ કામ કરવાનું નથી. એટલે સારા પોલીસ મિત્રો હશે એને નમન, પણ જે આવા મિત્રો છે એ કાલે દારૂના ભઠ્ઠા પકડો તો ખબર પડે કે પોલીસની દાદાગીરી કેવી છે. એટલે મારી પ્રશાસનને પણ ફરી વખત વિનંતી છે કે ખેડૂતો સાથે પ્રેમભરી વાત કરી, એને સમાધાન કરી અને સમાધાન એને પોસાય એવા ભાવ આપી. પોસાય એટલે એ એમ નથી માંગતા કે અમે લાખો કરોડો રૂપિયા આપો. ખેડૂતોની માંગ એવી છે કે જે ચાલી રહ્યું છે જમીનની અંદર, માનો કે આ ભગુભાઈના ખેતરમાં મારા અંદાજ પ્રમાણે લગભગ સવા એકર જેવો અંદાજ જમીન બગડતી હશે. એક થાંભલો આવે, આશરો કરું છું, માપની મને ખબર નથી. સવા એકર જમીન એની જતી રહે, પ્લસ ઈ સર્વે નંબર કોઈ લેવા વાળો ના હોય, બીજા નંબર એ સર્વે નંબરની અંદર બાંધકામ ન થાય, એટલે ખેડૂતનું પાંચ એકરનું ખેતર હોય તો વીસ લાખ ભાવ આવતા હોય તો કરોડમાંથી સીધું પચાસ લાખનું થઈ જાય છે. એટલે આ કંપની વાળાને સરકારને એવું છે કે મફત આપી દઈ તો તમારા તિજોરીમાંથી કંપનીને આપો, એમાં અમને કાંઈ વાંધો નથી. પણ અમારા જે રાત દિવસ અમે જે રાત દિવસ મહેનત કરીએ છીએ, નખ નથી ઉતારતા, ના માથે નાતા નથી, રાત દિવસ ખેતરમાં કામ કરી છે ને એનું તમે છીનવી લ્યો, એના કરતા આપો કંપનીને, તમારા તમારી ગ્રાન્ટમાંથી આપો, પણ ખેડૂતોનો ભોગ ક્યારે વિકાસ નહીં થાય. આટલું કહી બાકી માઇક તો અમારા કણે એવું છે કે માઇક અમારા હાથમાં હોય ને તો અમે નામ એટેક આવી ગયા ને તમે પાહી મૂકો, પાહે માઇક મૂકો તો ઊભા થઈ જાય. એટલે સમય પણ થઈ ગયો છે, વધારે નહીં કહેતા. આપ સૌ શાંતિ જાળવજો. આવતા સમયની અંદર ભારતીય કિસાન સંઘની જે ડિઝાઇન બનશે એમાં સહકાર આપજો. જેવી તમને અહીંયાથી સૂચના મળે એ પ્રમાણે.
નાનો છોકરો મારા ઘરે છે, હાલ પેલી ગાડી લઈને મારા ઘરે. મારી સાસુ છે પંચોતેર એસી વર્ષના, એમની બી સેવા મારી ઉપર છે. એમને બંનેને લઈને હું તારી સાથે હાલીશ. એટલે એ તો મને મૂકી દીધી. અમારી ત્રણ બહેનોને બીજાને એને પકડી પકડી એટલે એક બેનને પાડી દીધા, હાથમાં અહીંયા એનું છોડું પડ્યું. પછી ગઢવી સાહેબે મને શું કીધું, ઉપર ગયા, મેં કીધું સાહેબ અમારો અધિકાર તમને નથી દેવો, તમારો ઓછો પગાર પડે તો કેમ સરકાર સાથે લડો છો, શા માટે લડો છો? એ કે અમારા છોકરા માટે. મેં કીધું અમારા છોકરાને અમારા બાપની ખેતીમાં અમે ભૂખે મારશું, અમે સહન નહીં કરીએ. તો એક બીજી બેન હતી, એ બોલી છે, હવે એનું શું નામ એ મને તો આવડે નહીં. ત્યારે પીએસસી બેન હતી. પછી એ તો એની એસી ચાલુ કરીને ગાડીમાં બેસી ગઈ, એનો અધિકાર છે ગાડીમાં બેસવાનો. ગઢવી સાહેબે એટલા સુધી મને કીધું, બેન તારે ચેક જોવે છે, કાલ આવજે આપી દઈશ. એની બેન દીકરીઓ સામે બોલવાની હિંમત નથી. શા માટે ભાઈ મને ચેક આપે? એની તાકાત નથી પોલીસની બોલવાની. હું તો એ જ કહું છું કે જેને મારી સામે ચેકનું નામ લીધું એને સસ્પેન્ડ કરો, તમે અમારા માવતર છો.
ગરીબાનું કોઈ નથી, ગરીબાનું ગરીબાને દેજો બે રૂપિયા. બે રૂપિયા કઈ તમારા ખેતર ખેતર ભરાય, ખેતરના ચેક ભરાય છે, ખેડૂત થાય છે. અમારે ખેડૂતોને વળતર પૂરું નથી જડતું. થોડા ઘણા ચેક દઈ, થોડા ઘણા ચેકના પૈસા દઈ અને અમને પૈસા નથી પૂરા વળતર જડ્યું. કેમ કે આખી લાઈન કાઢી ગયા, આખી લાઈન કાઢી ગયા તો એનું વળતર તો જડવું જોઈએ નહીં. નુકસાન નથી જડ્યું આખા વરસનું. અને આખા બે વરસ લાઈન આવી છે, અત્યારે આખું વરસ થઈ ગયું. નરેન્દ્ર મોદીની મારી એટલી વિનંતી છે કે આ ખેડૂત ભાઈઓને હે ને પૈસાની ભૂખ નથી, એ રાત દી કામ કરે છે. રાંડી રાંડ બાઈઓ છે, દીકરીઓ છે, કઈ ખાવા પીવા નહીં જોતું હોય, ખેતર ટ્રેક્ટર લઈ જાય તો ભાડેથી લઈ જાય, બધાને ભાડા દેવા જોઈએ અમારે. કઈ એમને કોઈ હાલે મજૂરી.
મારે એટલું કહેવું છે કે આટલા કાલ પણ ફોન આવ્યો હતો, આની પહેલા પણ ફોન આવ્યો હતો. હવે એ લોકો એવો પ્રચાર કરે છે કે કિસાન સંઘ જે છે ને એ લોકો એમનું કરી અને આપણને છોડી દેશે. તો હું એ લોકોને પણ જાણ કરવા માંગુ છું અને જે લોકોના મનમાં એવો વહેમ છે કે કિસાન સંઘ એમનું કરશે, તો એવા ધારાસભ્યો કે જેણે પણ ચૂંટાયેલા મતો છો એમાંથી એક વ્યક્તિ એવો બતાવો કે આપણી જોડે આવી રીતે બેઠો હોય. આજે બેઠા ઈ કોઈ ગરીબ ખેડૂત નથી, ભગવાને ખૂબ આપ્યું છે, ખેડૂતોના ખૂબ આશીર્વાદ છે, છતાં એ લોકો પોતાની ગાડી પોતાનું ડીઝલ બારી અને આપણી જોડે આપણા સરખા થઈ અને બેસે છે. હમણાં અહીંયા કોઈ ચૂંટાયેલો અધિકારી આવશે ને એટલે આપણે ઊભા થઈ જશું, આવો સાહેબ આવો સાહેબ, એમને પાથરણા પાથરી દેશું, ગાડલા દેશું, ખુરશીઓ દેશું.
પણ એક એવો વ્યક્તિ બતાવો કે આ આયા એમાંથી આપણે કોઈ એમને પૂરી આપી હોય, સેફટી આપી હોય કે ફેસિલિટી એમણે માંગી હોય કે નહીં ભાઈ ભચાભાઈ આવે છે રહ્યા તો એમના માટે ગાડલું જોશે, કે પ્રમુખ સાહેબ આવે છે તો એમના માટે ખુરશી જોશે. કોઈ ક્યારે ડિમાન્ડ કરી? ક્યારે નથી કરી. તો જે વાત છે સંગઠનની શક્તિની અને ચૂંટાયેલાની, આજે તમે અને હું જે દુખી છીએ એનું કારણ આપણે જ છીએ કે આપણે વગર સમજે વગર વિચારે જે મતદાન આપીએ છીએ તે. શાસ્ત્ર એમ કહે છે કે મત કોઈ પણ જાતનું દાન હોય, પછી તમે અન્નદાન આપો, વસ્ત્રદાન આપો કે મતદાન આપો, એ વ્યક્તિ એને લાયક છે કે નહીં એ પેલા આપણે જોવું જોઈએ. આમાંથી કોઈ એવો વ્યક્તિ બતાવો કે જે ચૂંટેલ વ્યક્તિ આવ્યો હોય. અરે ભાઈ, અહીંયાથી હરિદ્વારના આશ્રમો સુધી પહોંચી ગયા છે આપણા વિડીયો. ફોન આવે કે મહારાજ તમારે ત્યાં કંઈક ડખો છે, શું છે? એ લોકો સુધી તો આપણા શું આ ધારાસભ્યો સુધી નહીં પહોંચ્યા હોય? કચ્છના છ ધારાસભ્યો છે બીજેપીના, એની છતાં એની કયા ધારાસભ્યનો કોઈને ફોન આવ્યો? કોઈક તો કે કોઈને નહીં. પણ આ લોકો જે કિસાન સંઘ વાળા છે મિનિટે મિનિટે ફોન કરે આપણને, એક એક ખેડૂતને. એવું નહીં કે જે ખેડૂત પાસે કોઈ સત્તા છે કે જે ખેડૂત પાસે વધારે જમીન છે એવાને નહીં, પણ નનકો ખેડૂત પણ સરખો, મોટો ખેડૂત પણ સરખો. તો બસ બધાને ટૂંકમાં એટલું જ કહેવા માંગુ છું કે જે સંગઠન શક્તિમાં છો તે સાથે રહો અને બને એટલા આપણે જે યુવાનો છે તે વધારે થોડીક શક્તિમાં આપણે સાથે રહીએ, કારણ કે આ લોકો આટલી ઉંમર લાયક જે લોકો એકદમ નિવૃત્ત થઈ ગયા છે એ લોકો આપણી સાથે એકઠિત છે. આપણે જ્યાં ફોન કરીએ ત્યાં હાજર થઈ જાય. કાલે મેન તો વધારે દુઃખ ત્યારે થયું કે બચ્ચાભાઈને બે લાકડી પડી, ન લેના ન દેના, પોતાના ઘરના ખાઈ પોતાના ઘરના ડીઝલ બાઈને આવે અને એના ઉપર જો આપણા કારણે જો કોઈ હાથાપાઈ કરતું હોય તો એનું કારણ કોણ છીએ? આપણે, તમે અને હું. આપણી ભૂલ છે ત્યારે ને, આપણે ત્યાં હાજર ન રહ્યા ત્યારે ને, ત્યારે એ લોકો ઉપર લાકડી ઉપડીને આપણી બેન દીકરીઓ દુખી છે તો એનું કારણ આપણે મત લેવા બે રૂપિયાની કે જે દારૂના કે ભજીયા ખાવાના શોખીન છો ને એ લોકો એટલું વિચાર કરજો કે તમારા ભજીયા, તમારા દારૂ જે ચૂંટાયેલા સરપંચો કે ચૂંટાયેલા સત્તાધીશો ખવડાવે છે તમને, એના કારણે આજે આ દુખી છીએ, એના કારણે દુખી. તો બીજું કઈ નહીં. અસ્તુ, ભારત માતા કી જય.
મિત્રો, આને મફતમાં લાઈન કાઢી જાવી છે, એક પણ રૂપિયો આપ્યા વગર આને લાઈન લઈ જવી છે.
પરે ચાલો આમ પરે.
હવે પોલીસ પ્રોડક્શન થયું, વિચાર તો કરો, સો થી ઉપર પોલીસ પ્રોડક્શન. કાલે મને ફોન આવ્યો બે વાગે, મને કે આવી રીતે ભચાભાઈ વાઢિયાની અંદર લગભગ સો એક પોલીસ છે અને ગાડી આવી ગઈ છે, બોલેરા ગાડીઓ છે, મોટી એક બસ છે, મિત્રો, હું ત્યારે રોટલા ખાતો તો રોટલા હાથ વચ્ચે મૂકી અને તરત હું ગાડી લઈ અને આપણા જે પ્રમુખ છે દેવજીભાઈને ફોન કર્યો. મેં કીધું આવી રીતે પરિસ્થિતિ ભાઈ વણસી છે અને ખેડૂતોનો ફોન આવે છે. એ કે કાંઈ વાંધો નહીં. રામજીભાઈ અમે બે ભેગા થયા. પરિસ્થિતિ એવી હતી કે અમે જ્યારે હું આગળ ખાલી પહોંચ્યા, સ્થળ ઉપર હજી પહોંચ્યા નતા, વચ્ચે જે અમારા કાર્યકર છે, જે અડીખમ કાર્યકર કહેવાય, ખરેખર એના ઉપર એની પ્રશાસનની આખા આખાની નજર એના ઉપર છે, દામજીભાઈ બાળા ઉપર. મિત્રો, એને પાંચ થી છ જણા પોલીસ કર્મો એને ઢોસડીને લઈ જતા હતા. એટલે મને દેખ્યો ને એટલે એને એમ થયું કે ભચાભાઈ આવી ગયા છે. એટલે ભચાભાઈ એટલે હું ડાયરેક્ટ ઉઠલીને એના માથે પડ્યો સીધો સીધો. કદાચ મને ભલે મારવું હોય તો મારી નાખે, પણ મારો કાર્યકર્તા આવી રીતે દુખી થતો હોય તો હું જોઈ ન શકું. મારી લાલ દેવજીભાઈ હતા, એ પણ અમે આવ્યા. હજી કોઈ અમે ખેડૂતની મુલાકાત નથી લીધી મિત્રો. અને અમને ઢસડીને ડાયરેક્ટ મને એક ધોકો પણ લાગ્યો, જે દામજીભાઈને નથી લાગવા દીધો, મને લાગ્યો છે. કારણ કે આપણો કાર્યકર્તા મારો કાર્યકર્તા છે. કાર્યકર્તાને જો કંઈક થઈ જશે તો કાલે ભેગા નહીં રહે. આ વીખવાના પ્રયત્ન છે. કોઈ ડરતા નહીં, કોઈના બાપની તાકાત નથી આપણને મારી શકે. આપણને મારી શકે કોઈની તાકાત નથી. આપણે આપણો હક લઈને જપીશું. પણ ક્યારે? અમે જ્યારે જ્યારે હાકોટો કરીએ ત્યારે તમારી જનશક્તિ ખપશે, મહિલા શક્તિ ખપશે. મિત્રો, ખેડૂત હેરાન ક્યાં થાય છે ખબર છે? ખોટ ખાય પણ ખોટી ન થાય. ઉવા મરાઈ ગયા બધા એસોસિએશન છે ને, એના બધાના એસોસિએશન એક ફોન કરે એટલે બધા હાજર થઈ જાય. અને આપણે ખેડૂતો એવો છે કે ભગુભાઈ નો થાંભલો છે ને, એને રૂપિયા વધારે મળશે, આપણે શું? મિત્રો, દિવસ એવો ઉગશે. અત્યારે જે દિવસ ઉગ્યો છે એ ખેડૂત માટે કપરો દિવસ છે. તમે તમારી રીતે ખેતી પણ નહીં કરી શકો. જો આપણે માઈ ગાંગલા બનાવી દેવાની આ તાકાત એનામાં ઊભી કરવામાં આવે છે, આ બસો બસો સો સો જે પોલીસ રાખવામાં આવે છે. મિત્રો, આપણે એવા કોઈ એવા કોઈ ગુંડાઓ તો છે નહીં કે એને સો પોલીસ લઈ આવવી પડે, ગાડી લઈ આવવી પડે. એને કારણ શું છે કે ખાલી ધમકાવા છે. ધમકાવાથી ખેડૂત વિખરાઈ જાય, ખેડૂત ભાગી જાય તો કોઈને રૂપિયા ન દેવા પડે. મિત્રો, એ જે અહીંયાથી લાઈનો લઈ જાય છે એ કાંઈ આપણા હારું લઈ નથી જતા. એ કંપનીઓ છે ને, એ પોતાના નફો કરવા માટે કામ કરવા અહીંયા આવે છે. એ તમારા મારા માટે કાંઈ કરવા આવતા નથી. ખેડૂતોને કોઈને મૂંઝાવાની જરૂર નથી. આખો જિલ્લો આપણી સાથે છે. મિત્રો, જિલ્લાને ત્યાં ત્યારે આપણે ફોન કર્યો કે આપણા કાર્યકર્તાઓને પકડ્યા છે એટલે તાત્કાલિક ભુજ ક્યાં છે? મિત્રો, ભુજથી માણસો પહોંચી આવ્યા. એને કેટલી બળતરા છે. હવે આ માણસોને કાંઈ ખબર છે? આમાં અમે મિત્રો, આ જેટલી હરોળમાં જે માણસો બેઠા એને એક રૂપિયાનો કોઈ પગાર આપતો નથી ને આપ્યો હોય તો કહી દો.
એક રૂપિયો કોઈ પગાર લેતો નથી. જે તેલ બારી છે અમારા સો ખર્ચે બારી છે ને ભગવાને આપણને ઘણું દીધું છે. એના કરતા જે આ મનુષ્ય અવતાર આપે છે ને જોરદાર છે મિત્રો. આ મનુષ્ય અવતારનો કાંઈક ને કાંઈક સદુપયોગ કરી લઈએ. ખરેખર આવો અવસર હરીને મળવાનો નથી. કાલ જો ટાઈમ આવશે ને મળવાનું તો તેથી મળવાનું છે, એમાં કાંઈ હાલવાનું નથી. એક કલાક તમે કાંઈ કરી ન શકો. ટાઈમ આવશે ને મળવાનો તેથી મળવાનો છે, એના હાથે મળવાનો છે તો કાંઈ વાંધો નહીં. પણ મિત્રો આપણે છે ને મક્કમ થઈ જઈએ. ભગવાને પાંચ હજાર વર્ષ પહેલા કીધું કે કળિયુગ એ ભયંકર આવશે. હું તો ઘણીવાર કહી ચુક્યો છું કે મિત્રો જે સંગઠન હશે ને એ જ કામ આવશે. દત્તોપંતી ઠેકડીજીને ખબર હતી કે એવો ભયંકર કળિયુગ આવશે, કોઈ કોઈની બાજુમાં નહીં આવે. રૂપિયા પાસ માણસ ગાંડો થાય. રૂપિયો અત્યારે ક્યાંક ભાઈ પાંચસો કે હજાર રૂપિયા મળતા હોય તો હું જશે, પણ સંગઠનમાં નહીં આવે. કારણ કે સંગઠન નિસ્વાર્થી છે, એની અંદર કાંઈ મળવાનું નથી, એની અંદર ગારો મળવાની છે. તમે માનો કે અમે નવાણું કામ એક ભાઈને કર્યા હોય ને એક કામ ન થાય ને તોય અમને અમારા ઉપર ગપ કરતો હોય, ખરેખર મારું કામ નથી થયું. અરે મારા ભાઈ, અમે ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, અમે તો રજૂઆત કરવા વાળા માણસો છીએ. અમે કોના ઉપર રજૂઆત કરી શકીએ કે આપણી સંખ્યા બળ હોય તો એના ઉપર અમે મજબૂતાઈથી લડી શકીએ. કોઈ પણ અધિકારીને આપણે વાત કરવી હોય તો કરી શકીએ કે ભાઈ અમારું સંગઠન છે, અને સંગઠનથી જ મિત્રો બીજાય છે, કે તમારો વગરનું કોઈનું કામ નથી. ગમે હોશિયાર હોય ને એના ખેતરમાંથી સો ટકા લાઈન લઈ જાય. હું સાથી ઠોકીને કહું છું, જો તમારા ભેગો અત્યારે જો સંગઠન ન હોય તો એક પણ ખેડૂતને બક્ષે નહીં, સો ટકા. ભલે બે ચાર ખેડૂતોને રૂપિયા વધારે આપી દે, દાદાઈ કરે કે આ કરે તે કરે, પણ જે ગરીબ ખેડૂત છે ને એનો અત્યારે કોઈ દુનિયામાં નથી મિત્રો. જે કોઈનું ન હોય ને એનો કિસાન સંઘ. મિત્રો તમે છે ને એક ગરીબ ખેડૂતના ખાલી આંસુડા લૂછશો ને તો ભગવાન ઉપર નોંધ લેવાનું છે કે ભલે તમે દીકરા અહીંયા મૂક્યો, તે સારામાં સારો કાર્ય કર્યો. તમે કદાચ મંદિરે રોજ જાઓ પણ નહીં જઈ શકો ને તોય વાંધો નથી, પણ આ પ્રસંગમાં આવશો ને તો સો ટકા તમને ધર્મ મળશે, મળશે ને મળશે. મિત્રો આ પવિત્ર સંગઠન એક એવું છે, આની પવિત્રતા તો તમે જુઓ. આ બધા એમને ગારો દે, આગોટા કરે, ભાઈ તમે કાંઈ નથી કરતા, આ નથી કરતા, તોય અમે અંદર જ્યાં કે કૂદી ડાયરેક્ટ પડીએ. પીજીવીસીએલનો પ્રશ્ન હોય તો ભલે, પોલીસનો હોય તો ભલે, થાંભલાનો હોય તો ભલે, લાઈનનો હોય તો ભલે, કેનાલનો હોય તો ભલે, કારણ કે આપણો ફરજ છે. કોઈને બચારાની ઈચ્છા થઈ કે આ કાંઈ કરી શકશે તો આપણને કે, પણ આપણે જ હાવ નમાલા હોય ને અડધો મગજ કામ ન કરતો તો કોણ કે આપણને? કોઈ ન કે. એટલા માટે જો ભગવાને આપણને આ શરીર આપ્યો છે, મગજ આપ્યો છે, તો અમારા અમારા ભેગા છે ને ગ્રેજ્યુએટ માણસો છે. અમે તો હાવ જો અભણ માણસો, હું તો મને કાંઈ આવડતો નથી ભાઈ, ખાલી સહી કરતા આવડે છે. અમારા ભેગા ગ્રેજ્યુએટ માણસો છે, એવા માણસો છે કે આમાં લડી શકે એવા વકીલ જેવા માણસો છે. આપણા સંગઠનમાં હાલ નબળો સંગઠન નથી મિત્રો. આપણું છે અહીંયાથી કરી તો ગામડેથી કરી અને દિલ્હી સુધીનું સંગઠન છે.